તો સુરેન્દ્રનગર જિલ્લામાં ખનન માફિયાઓ બેફામ, શ્રમિકોના મોત બાદ સામાન્ય રકમ આપીને આખો મામલો રફેદફે કરી દેવામાં આવ્યો. ખાણ ખનીજ વિભાગ દ્વારા ખાડા પૂરવામાં પણ લોલમલોલ છે. અમુક ખાડાઓ માત્ર પાંચથી દસ ફૂટ સુધી જ પૂરાયા છે. કરોડોના સરકારી ખર્ચે બાવીસો ખાડા પૂરવામાં આવ્યા, પરંતુ બસો ફૂટ ઊંડા ખાડામાં રૂની પૂમડીઓ નાખવામાં આવી અને ત્યારબાદ માટી પુરાઈ હતી. જે રૂની ગાંસડી હતી તે સળગાવીને ફરી એ જ જે ખાડા છે તેમાં ખનન પ્રવૃત્તિ કરી દેવામાં આવી છે. કરોડોના ખર્ચે પુરાયેલા ખાડાઓ ફરી ખોલીને એટલે કે ઓપન કરીને ખનન કરવામાં આવી રહ્યું છે. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, વર્ષોથી આ ખનન માફિયાઓ બેફામ છે. ત્રણ શ્રમિકોના મોત થઈ ગયા, એક અઠવાડિયાની સાત શ્રમિકોના મોત થયા, તેમ છતાં ન ખાણ ખનીજ વિભાગ કોઈ કાર્યવાહી કરી શકે છે કે ન પોલીસ કરી શકે છે. આટલી દાદાગીરી જોવા મળી રહી છે આ ખનન માફિયાઓની.
માઇક નથી દેખાતું હો.
Hello hello
જી ભાવેશ.
હલો. આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ખનન માફિયાઓ છે મોતના સોદાગર બની રહ્યા છે. અત્યાર સુધીમાં અનેક મજૂરો છે એ મોતને ભેટ્યા છે, છતાં પણ એમની સામે કોઈ કાર્યવાહી કરવાવાળું નથી. પોલીસ તંત્ર હોય, વહીવટી તંત્ર હોય કે ખાણ ખનીજના અધિકારી હોય કે આરટીઓના અધિકારી હોય, તમામ લોકો છે એ આ ખનન માફિયાઓ સામે શરણે છે, એટલે કે એમની સામે નતમસ્તક કરી આંખ આડા કાન છે એ કરી રહ્યા છે. એટલે જ ખનન માફિયાઓ સતત સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ છે થઈ રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસની વાત કરવામાં આવે તો સાત મજૂરોના મોત થઈ ગયા છે. બીજું મહત્વની વાત છે કે હજારો કિલોમીટર જમીન છે એ આ ખનન માફિયાઓએ ફાડી ખાધી છે, અંદરથી કાર્બોસેલ કાઢી અને સરકારની તિજોરીને તો નુકસાન કરી રહ્યા છે, પણ આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર તેમજ આજુબાજુના લોકોને પણ પરેશાન કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે સરકારને તો નુકસાન કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે સરકાર દ્વારા આ ખાડાઓ બુરવા માટે થઈ એક કરોડ પંચ્યાસી લાખ જેટલી રકમ છે એ પણ ફાળવવામાં આવી હતી. તમામ ખાડાઓ છે એ બુરવામાં આવ્યા હતા. ફરીવાર એ જ ખાડાઓ ફરી શરૂ થયા છે. ફરી પાછો ખનન માફિયાનો ધંધો છે એ ચાલુ થયો છે. વારંવાર મજૂરોના મોત થઈ રહ્યા છે. મજૂરોને આખું એક એગ્રીમેન્ટ બનાવી એમાં સહી લેવામાં આવે છે કે કાલ સવારે કંઈ પણ બનશે તો સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. અનેક પરિવારો એવા છે કે જે મજૂરોના મોત થયા બાદ એમના પુત્ર હોય કે ભાઈ હોય એનું મોઢું પણ પરિવારને જોવા નથી મળતું. એ ખાડામાં જેની અંતિમ વિધિ છે એ કરી દેવામાં આવે છે. છતાં પણ વહીવટી તંત્ર હોય કે ખાણ ખનીજના અધિકારી હોય કે પોલીસ હોય, કોઈ પણ કાર્યવાહી છે એ નથી કરી રહી. સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ છે, મૂળી છે, સાયલા છે, પંથકમાં બે રોકટોક રીતે ખનન પ્રવૃત્તિ સતત ચાલુ છે. એમની સામે હવે કાર્યવાહી કોણ કરશે એ તો આવનારો સમય જ કહેશે. હાલ જિલ્લા કલેક્ટરે તલાટી તેમજ સરપંચોને નોટિસો આપી પંદર દિવસમાં એના ખુલાસા છે એ માગ્યા છે. હવે શું એમની સામે કાર્યવાહી થશે કે કેમ, કે પછી કાગળ ઉપર જ કાર્યવાહી રહેશે એ તો આવનારો સમય જ કહેશે. પરંતુ ખનન માફિયાઓની સતત આ પ્રવૃત્તિ મોતના સોદાગરો છે એ બની રહ્યા છે અને મજૂરોના મોત છે એ થઈ રહ્યા છે. જી.
બિલકુલ, આભાર ભાવેશ તમામ વિગતો માટે.